જય જગદંબા, જય મા આદ્યશક્તિ. ચૈત્ર નવરાત્રિની આપ સૌને dharmabhakti ચેનલ તરફથી હાર્દિક શુભેચ્છાઓ. મા જગદંબાના આશીર્વાદથી તમારા મનની દરેક ઈચ્છા પૂર્ણ થાય અને મા સદાય તમારા પરિવારની રક્ષા કરે. ચૈત્ર માસ મહાત્મ્યના પહેલા અધ્યાયને તમે સાંભળ્યો અને ખૂબ જ પ્રેમ આપ્યો તે બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર. આજે રસપાન કરો ચૈત્ર માસ મહાત્મ્યના બીજા અધ્યાયનું. શ્રી સૂતજી મહારાજ નૈમિષારણ્ય તીર્થમાં શૌનક વગેરે ઋષિઓને કહે છે, હે મુનિવરો, હવે બીજો ઇતિહાસ સાંભળો, જેમાં આ દેવી ભાગવતનું મહાત્મ્ય કહેવામાં આવ્યું છે. એક વખતની વાત છે કે મુનિવર અગસ્ત્યજી જેમના પત્ની લોપામુદ્રા સાથે કાર્તિક સ્વામી પાસે ગયા અને પ્રણામ કરીને તેમની પાસે અનેક કથાઓ સાંભળવાની ઈચ્છા વ્યક્ત કરી. ત્યારે કાર્તિક સ્વામીએ તીર્થ, વ્રત અને દાનના મહાત્મ્ય સંબંધિત કેટલીક કથાઓ તેમને કહી. તેમણે કાશી, મણિકર્ણિકા, ગંગા વગેરે તીર્થોનું મહાત્મ્ય વિસ્તારથી વર્ણન કર્યું. આ કથાઓને સાંભળીને મુનિવર અગસ્ત્યજી ખૂબ જ પ્રસન્ન થયા. પરંતુ જગતના કલ્યાણ માટે પરમ તેજસ્વી કાર્તિકેય સ્વામીને તેમણે ફરીથી પૂછ્યું. અગસ્ત્યજી બોલ્યા, તારકાસુરનો સંહાર કરનાર હે ભગવાન, આપ સર્વશક્તિઓથી સંપન્ન છો. હવે દેવી ભાગવતનું મહાત્મ્ય અને તે સાંભળવાની વિધિ પણ અમને જણાવવાની કૃપા કરો, જેમાં ત્રિલોકજનની નિત્ય સ્વરૂપા ભગવતી દુર્ગાના ચરિત્રોનું વર્ણન છે. તે દેવી ભાગવત નામના પુરાણથી વધીને બીજું પુરાણ જ કોઈ નથી. ત્યારે કાર્તિક સ્વામી બોલ્યા, હે બ્રહ્મદેવતા, શ્રીમદ દેવી ભાગવતના મહાત્મ્યનું સંપૂર્ણ વર્ણન કરવા માટે કોણ સમર્થ છે? છતાં હું સંક્ષેપમાં કહું છું તે સાંભળો. જે નિત્ય સ્વરૂપા છે, સતચિત આનંદમય જેવું તેમનું શરીર છે તથા ભુક્તિ અને મુક્તિ આપવાવાળા તે ભગવતી જગદંબિકા દેવી ભાગવતમાં સદાય બિરાજે છે અને તેથી જ દેવી ભાગવત સ્વયં દેવીની વાણીરૂપી મૂર્તિ છે. તેને વાંચવા અને સાંભળવાથી જગતના કોઈ પણ પદાર્થો દુર્લભ રહી શકતા નથી. એવું સાંભળ્યું છે કે વિવસ્વાન મનુના પુત્ર શ્રાદ્ધદેવ હતા. તેમને પહેલા કોઈ સંતાન ન હતું. વશિષ્ઠજીની આજ્ઞાથી તેમણે પુત્રકામેષ્ટિ યજ્ઞ કર્યો. તેમના પત્નીનું નામ શ્રદ્ધા હતું. શ્રદ્ધા દેવીએ હોતા એટલે કે યજ્ઞમાં આહુતિ આપનાર બ્રાહ્મણને પ્રાર્થના કરી કે હે ભૂદેવ, આપ એવો ઉપાય કરો કે મારા ગર્ભથી કન્યાનો જન્મ થાય. ત્યારે હોતાએ કન્યા ઉત્પન્ન થાવો એવો મનમાં સંકલ્પ કરીને હવન કરવાનું ચાલુ કર્યું. આવી વિપરીત ભાવનાને કારણે શ્રદ્ધા દેવીએ પુત્રીને જન્મ આપ્યો. તેનું નામ ઈલા રાખવામાં આવ્યું. રાજા વિવસ્વાન પુત્રીના જન્મથી ઉદાસ થઈ ગયા. રાજા વિવસ્વાન પુત્રીના જન્મથી ઉદાસ થઈ ગયા. તેમણે ગુરુદેવ વશિષ્ઠજીને પૂછ્યું, આ યજ્ઞમાં આપનો સંકલ્પ ઉલટો ફળ આપનારો કઈ રીતે બન્યો?
રાજાની વાત સાંભળીને મુનિવર વશિષ્ઠજીએ ધ્યાન કરીને જાણી લીધું કે હોતાના વિપરીત સંકલ્પને કારણે મૂળ સંકલ્પ જે પુત્ર પ્રાપ્તિનો હતો તે પૂરો થયો નથી. વશિષ્ઠજીના તપોબળ અને ભગવાનની કૃપાથી મનુ મહારાજની પુત્રી ઈલા બધાની સામે જ પુરુષ રૂપમાં પરિવર્તિત થઈ ગઈ. ગુરુદેવ વશિષ્ઠજીએ જરૂરી સંસ્કાર કરીને ઈલાનું નામ સુધોમ્ન રાખ્યું. તે મનુ મહારાજનો પુત્ર સુધોમ્ન એવો પ્રકાંડ વિદ્વાન થયો જાણે વિદ્યાનો અથાગ મહાસાગર હોય. એક દિવસ તે ઘોડા પર બેસી જંગલમાં શિકાર કરવા ગયો. કોઈ એક સમયની વાત છે કે દેવાધિદેવ ભગવાન શંકર તેમના પ્રિય પત્ની પાર્વતીજીની સાથે આનંદપૂર્વક વિહાર કરી રહ્યા હતા. ત્યારે કેટલાક મુનિઓ તેમના દર્શન કરવાની ઈચ્છાથી ત્યાં આવ્યા. મુનિઓને જોઈ પાર્વતીજી શરમાઈ ગયા. સંયમશીલ મુનિઓએ જોયું કે ભગવાન શંકર અને પાર્વતીજી હાસ્યવિલાસ કરી રહ્યા છે, ત્યારે તે તુરંત પાછા વળીને વૈકુંઠ લોકમાં ચાલ્યા ગયા. તેમ છતાં પોતાની પ્રિય પત્ની પાર્વતીને પ્રસન્ન રાખવાની ઈચ્છાથી ભગવાન શંકરે એવો શ્રાપ આપ્યો કે આજથી જે પુરુષ આ વનમાં પ્રવેશ કરશે તે સ્ત્રી બની જશે. તે દિવસથી કોઈ પુરુષ તે સ્થાનમાં જતા જ ન હતા. પરંતુ સુધુમ્ન એકાએક ત્યાં ચાલ્યા ગયા અને ત્યાં પ્રવેશ કરતા જ તેમની આકૃતિ સ્ત્રી સમાન થઈ ગઈ. તેની સાથે જ જેટલા પુરુષો હતા તે બધા જ સ્ત્રી બની ગયા. જે ઘોડા પર સુધુમ્ન બેઠા હતા તે ઘોડો પણ ઘોડી બની ગયો. સુધુમ્નમાંથી બનેલી સુંદર સ્ત્રીને આશ્ચર્ય થયું. હવે તે જંગલમાં આમ તેમ ફરવા લાગી. તેને જોઈને બુધના મનમાં વિકાર ઉત્પન્ન થયો. તેને તે મેળવવાની ઈચ્છા પ્રબળ બની. થોડા સમય પછી બુધ દ્વારા તે સ્ત્રીના ગર્ભથી પુરુરવા નામના પુત્રનો જન્મ થયો. આ સ્ત્રીને બુધના આશ્રમમાં રહેતા વર્ષો વીતી ગયા. વશિષ્ઠજીને પ્રણામ કરી બનેલી તમામ હકીકતનું વર્ણન કર્યું અને ફરીથી પુરુષ બનવાની ઈચ્છા પ્રકટ કરીને ગુરુદેવના શરણમાં ગઈ. ત્યારે વશિષ્ઠજીએ કહ્યું, હે ભગવાન, આપ કલ્યાણ સ્વરૂપ, મંગળ કરતા અને જટાધારણ કરનાર છો. પાર્વતીજી આપના અર્ધાંગીની છે. ચંદ્રમા આપના લલાટની સુંદરતા વધારે છે. આપને હું વારંવાર પ્રણામ કરું છું. હે સુખદાતા, કૈલાસવાસી ભગવાન શંકર, આપને નમસ્કાર હો. આપ ભક્તોને ભુક્તિ અને મુક્તિ આપનાર ભગવાન નીલકંઠ છો. આપ કલ્યાણમૂર્તિ, શરણાગતોનો ભય દૂર કરનાર વૃષભ વાહન છો અને શરણે આવેલાને રક્ષણ આપવામાં ખૂબ જ ઉદાર તેવા પરમ પ્રભુ શિવજીને મારા નમસ્કાર હો. જે સૃષ્ટિ, સ્થિતિ અને સંહાર કાળમાં બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્રરૂપ ધારણ કરે છે, જે વરદાન આપવામાં સદા તત્પર રહે છે, તે દેવાધિદેવ ત્રિપુરાંતકાર ભગવાન શંકરને મારા નમસ્કાર હો. યજ્ઞ કરનારને યજ્ઞોનું ફળ આપનાર, યજ્ઞ કરનારને યજ્ઞનું ફળ આપનાર યજ્ઞ સ્વરૂપ ભગવાન શંકરને વારંવાર નમસ્કાર હો. સૂર્ય, ચંદ્ર અને અગ્નિને પોતાના ત્રણેય નેત્રોમાં સ્થાપિત કરનાર ગંગાધર ભગવાન શંકર આપને નમસ્કાર હો, નમસ્કાર હો. આ પ્રમાણે વશિષ્ઠજીની સ્તુતિથી ભગવાન શંકર પ્રકટ થયા. તેઓ નંદી પર બેઠા હતા. જગત જનની પાર્વતી પણ સાથે જ બેઠેલા હતા. શંકર ભગવાનનું દિવ્ય સ્વરૂપ કરોડો સૂર્ય જેવું પ્રકાશિત થઈ રહ્યું હતું. ચાંદીના પર્વત જેવો તેમનો શ્વેત વર્ણ હતો. ત્રણ નેત્ર હતા અને લલાટમાં ચંદ્રમા શોભી રહ્યો હતો. અત્યંત પ્રસન્ન થઈને શરણમાં આવેલા મુનિવર વશિષ્ઠજીને તેઓ કહેવા લાગ્યા, હે વિપ્રવર, તમારી જે ઈચ્છા હોય તે વરદાન માંગી લો. ભગવાને આમ કહ્યું ત્યારે વશિષ્ઠજીએ તેમના ચરણોમાં મસ્તક ઝુકાવીને ઈલાને પુરુષ બનવાની પ્રાર્થના કરી. ત્યારે પ્રસન્ન થઈ ભગવાન શંકરે મુનિવરને કહ્યું, આ ઈલા હવેથી એક મહિનો પુરુષ રહેશે અને એક મહિનો સ્ત્રી રહેશે. શંકર ભગવાન પાસેથી આવું વરદાન મેળવીને વશિષ્ઠજીએ જગતજનની માતા પાર્વતીને પ્રણામ કર્યા અને માતા પાર્વતીજી વરદાન આપવા માટે હંમેશા તત્પર રહે છે. કરોડો ચંદ્રમા જેવી તેમની સુંદર શોભા છે. તેમનું મુખ પ્રસન્નતાથી પૂર્ણ છે. ઈલા હંમેશ માટે પુરુષ બની જાય આવી કામનાથી વશિષ્ઠ મુનિ ભક્તિપૂર્વક માતાજીની પૂજા કરીને તેમની સ્તુતિ કરવા લાગ્યા. ભક્તો પર કૃપા કરનાર દેવેશ્વરી આપની જય હો. સમસ્ત દેવતાઓ દ્વારા સુપૂજિત દેવી આપની જય હો. અનંત ગુણોના આશ્રયદાતા દેવી આપની જય હો. શરણે આવેલાઓ પર અનુગ્રહ કરનાર દેવેશ્વરી આપને વારંવાર નમસ્કાર. દુઃખ દૂર કરનાર અને દુષ્ટ દૈત્યોનો સંહાર કરનાર ભગવતી દુર્ગા આપની જય હો. ભક્તથી પ્રસન્ન થઈ દર્શન દેનાર જગદંબિકે આપને પ્રણામ. હે મહામાયા, આપના ચરણ કમળ સંસારરૂપી સમુદ્રને પાર કરવા માટે નૌકા છો. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ પ્રદાન કરનાર દેવેશ્વરી આપ પ્રસન્ન થાવો. દેવી, એવું કોણ છે જે આપની સ્તુતિ ન કરે? હું આપને પ્રણામ કરું છું. ભગવતી દુર્ગા સાક્ષાત નારાયણી છે. વશિષ્ઠજીની આ પ્રમાણે સ્તુતિ કરવાથી તે તુરંત જ પ્રસન્ન થયા. ત્યાર પછી શરણાગતોના દુઃખ દૂર કરનાર તે મહાદેવીએ મુનિને કહ્યું, તમે સુધુમ્નને ઘરે જઈ મારી ભક્તિભાવથી આરાધના કરો. હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, તમે પ્રસન્ન મનથી 9 દિવસોમાં સુધુમ્નને શ્રીમદ દેવી ભાગવત સંભળાવો. તે પુરાણ મને અતિ પ્રિય છે. તે સાંભળીને સુધુમ્ન તુરંત કાયમ માટે પુરુષ બની જશે. આ પ્રમાણે કહીને ભગવાન શંકર અને પાર્વતીજી અંતર્ધ્યાન થઈ ગયા. વશિષ્ઠજી મનથી તે દિશાને પ્રણામ કરીને પોતાના આશ્રમ પર આવ્યા.
તેમણે સુધુમ્નને બોલાવી દેવીની આરાધના કરવાની વાત કહી અને આસો મહિનાના શુક્લ પક્ષમાં નવરાત્રિની જે વિધિ છે તે પ્રમાણે ભગવતી જગદંબિકાની પૂજા કરીને રાજા સુધુમ્નને દેવી ભાગવત પુરાણ સંભળાવવાનો પ્રારંભ કર્યો. રાજા પણ તે અમૃતમયી કથા ભક્તિભાવથી સાંભળવા લાગ્યા. કથાની પૂર્ણાહુતિ થઈ ત્યારે તેમણે ગુરુદેવને પ્રણામ કરી પૂજન કર્યું અને સુધુમ્ન હંમેશા માટે પુરુષ બની ગયા. ત્યારે વશિષ્ઠ મુનિએ તેમનો રાજ્યાભિષેક કરી રાજગાદી પર બેસાડ્યા. રાજા સુધુમ્ન પ્રજાજનોને પ્રસન્ન રાખીને સમસ્ત પૃથ્વીનું રાજ કરવા લાગ્યા. તેમને અનેક પ્રકારના યજ્ઞો અને પુષ્કળ દક્ષિણા આપવામાં આવે છે. તે દ્વારા દેવીની પૂજા કરી અને પછી પુત્રોને રાજ્ય સોંપીને દેવી ભાગવતના પરમ લોકને પ્રાપ્ત થયા. હે બ્રાહ્મણો, મેં વિસ્તારથી આ ઇતિહાસ કહ્યો છે. જે મનુષ્ય પરમ અમૃત સમાન આ પ્રસંગને પ્રેમથી વાંચશે અથવા તો સાંભળશે તેના બધા જ મનોરથ પૂરા થશે અને અંતે દેવી ભાગવતના પરમધામને પ્રાપ્ત થશે. જય જગદંબિકા, જય મા આદ્યશક્તિ. આવા જ કથા અધ્યાય સાંભળવા માટે અમારી આ યુટ્યુબ ચેનલ dharmabhaktiને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા આવા કથા અધ્યાયની નોટિફિકેશન તમને તરત જ મળી શકે. ધન્યવાદ.